શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજ દ્વારા સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના દરેક ગોળના પ્રમુખ અને મંત્રીઓની ચિંતન મીટિંગનું આયોજન. જક્ષણી માતાજીના મંદિર, સાદરા ખાતે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના દરેક ગોળ એકબીજાથી પરિચિત થાય અને સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ગોળો એક થાય, સાથે જ સમાજના વિકાસ માટે સારા આયોજનો થઈ શકે તે માટે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના દરેક ગોળના પ્રમુખ અને મંત્રીઓની ચિંતન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજની અધ્યક્ષતામાં મળેલ ચિંતન મિટિંગમાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પંચાલ સમાજના વિવિધ ગોળોના પ્રમુખ અને મંત્રી હાજર રહ્યા હતા. દરેક સમાજ અને ગોળના પ્રમુખોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દરેક ગોળના પ્રમુખોએ સમાજના વિવિધ પાસાઓ ઉપર ચર્ચા વિચારણા કરી હતી અને દરેક ગોળના પ્રમુખોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. સમાજને એક કરી આગળ લઈ જવા માટે સંકલ્પ કરવામાં આવ્યો હતો. ત્યારે દરેક ગોળના પ્રમુખોએ શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજ દ્વારા આયોજન કરવામાં આવેલ ચિંતન મિટિંગની સરાહના કરી હતી. તેમજ સફળ આયોજન બદલ પ્રમુખ વિશાલભાઈ પંચાલ અને મંત્રી શ્રી ધીરજભાઈ પંચાલને દાદાનો ફોટો ભેટ આપી શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજની કામગીરીને બિરદાવી હતી.